નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1350થી 1511, જામજોધપુર 1350થી 1521, રાજકોટ 1425થી 1554, લીલિયા મોટા 550થી 1427, બાબરા 1150થી 1550, ખાંભા 1460થી 1500, જેતપુર 1400થી 1521, મોરબી 1201થી 1451, ઉપલેટા 1100થી 1465, ભેસાણા 1000થી 1555, ગોંડલ 1301થી 1531, પાલીતાણા 1150થી 1450, વાંકાનેર 1075થી 1470, હારીજ 1150થી 1150, માણસા 1480થી 1521, ભાવનગર 1101થી 1500, જામનગર 1200થી 1450, બોટાદ 1350થી 1572, અમરેલી 710થી 1500, પાટણ 1200થી 1534, વિજાપુર 1400થી 1557, વિસનગર 1300થી 1587, જસદણ 1350થી 1550.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.